મારા દર્દી આવીને મને એટલું કહેલું કે ડૉક્ટર, જો આ વિડીયો મેં પહેલાં જોયો હોત ને તો કદાચ મારા ઘૂંટણનું ઓપરેશન ટળી શકત. હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે આપણી YouTube channel Kalp physiotherapy and fitnessમાં. તો ઘૂંટણ દુખે છે એનો મતલબ એ નથી કે ઓપરેશનથી જ તમને સાજો થઈ શકે છે. ક્યારેક ક્યારેક ઓપરેશન કર્યા છતાં પણ દુખાવા એના એ જ રહી જાય છે, એવા ઘણા કેસ અમે જોયેલા છે. અને પ્લસ યુએસએ, કેનેડા, અમેરિકા જેવા ટોપ દેશોમાં પણ જો તમારે ઘૂંટણના ઓપરેશનનો મેડિક્લેમ અથવા તો હેલ્થ ઇન્સ્યોરન્સ જોતો હોય તો એમાં કમ્પલસરી એવી શરત હોય છે કે દર્દીએ પહેલા ઘૂંટણની એક્સરસાઇઝ એટલે કે ઘૂંટણ માટેની ફિઝિયોથેરાપી લીધેલી કમ્પલસરી હોવી જોઈએ. તો દુનિયાના ટોપ હેલ્થકેર પણ માને છે કે પહેલા ફિઝિયોથેરાપી અને પછી સર્જરી. તો શું આપણે પણ એ માર્ગ અપનાવવો જોઈએ કે ખોટે ખોટું આવી રીતે ઓપરેશન બાજુ દોડવું જોઈએ? સાચી કસરત અને સાચો ખોરાક એટલે કે ઓપરેશન વગરની રાહત, એ જ છે મારા આજના વિડીયોની પહેલ. તો ચલો આપણે વાત કરીએ પાંચ એવી કસરતો અને પાંચ એવા ખોરાક કે જે ખાવાથી ઘણા બધા દર્દીઓના ઘૂંટણ બચ્યા છે. અને આ વાત ખાલી માત્ર મારા દર્દીઓ માટે જ લાગુ નથી પડતી. તો ચલો આપણે જોઈએ કે કેવી પાંચ કસરતો તમે ઘરે બેઠા કરી શકો છો અને તમને દુખાવામાં રાહત મળે છે.
હવે ફર્સ્ટ એક્સરસાઇઝમાં તમારે આવી રીતે બેડ ઉપર બેસી જવાનું છે અથવા તો સૂઈ પણ શકો છો અને પગના પંજા આગળ પાછળ મુવમેન્ટ કરવાની છે. આ એક્સરસાઇઝથી તમારો બ્લડ ફ્લો વધે છે અને તમને દુખાવામાં રાહત આપે છે. પગના પંજા હલાવવાના છે પ્રોપર રીતે, આંગળા નહીં. ઘણીવાર એવું થાય છે કે આપણે પંજા હલાવવાની બદલે આંગળાની મુવમેન્ટ કરતા હોઈએ છીએ, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. જે રીતે વિડીયોમાં છે એ રીતે પ્રોપર પંજા હલવા જોઈએ. આમાં તમને કદાચ બની શકે કે પાછળ પિંડીના ભાગમાં કાફ મસલમાં થોડુંક ખેંચાણ આવે તો એ નોર્મલ. બીજી એક્સરસાઇઝમાં આવી રીતે સૂઈ જવાનું અથવા તો દિવાલને ટેકો દઈને બેસી પણ શકો છો. પગના ઘૂંટણ નીચે કોઈ પણ રોલ વાળીને રૂમાલ અથવા તો બોલ પણ રાખી શકો છો અને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે પંજો તમારે અંદર ખેંચીને પછી બોલને પ્રેસ કરવાનો છે અથવા તો જે બી રોલ રાખ્યો એને પ્રેસ કરવાનો છે. આ એક્સરસાઇઝમાં તમારે દસ સેકન્ડ હોલ્ડ અને દસથી પંદર રિપીટેશન શરૂઆતમાં કરવાના છે. ધીરે ધીરે તમે રિપીટેશન વધારી શકો છો અને સેટ પણ વધારી શકો છો. હવે થર્ડ એક્સરસાઇઝમાં તમારે આવી રીતે ઘૂંટણ નીચે તકિયું રાખી દેવાનું છે અને પગને સ્ટ્રેટ ઉપર કરવાના છે ઘૂંટણમાંથી. ખાસ ધ્યાન રાખવાનું છે, તકિયા ઉપરથી પગ ઊંચા ન થવા જોઈએ, ફક્ત અને ફક્ત ઘૂંટણમાંથી જ સીધા કરવાના છે અને પગના પંજાને તમારી બાજુ ખેંચીને રાખવાના છે. આના બી તમે બે સેટ કરી શકો છો, દસ સેકન્ડ હોલ્ડ અને દસથી પંદર રિપીટેશન. હવે ફોર્થ એક્સરસાઇઝમાં તમારે આવી રીતે બેડ ઉપર સૂઈને એક પગ ઘૂંટણમાંથી વાળી દેવાનો છે અને બીજા પગને સ્ટ્રેટ ઉપર કરવાનો છે, જે રીતે વિડીયોમાં બતાવે છે એ રીતે. આમાં હોલ્ડ નથી, કેમ કે તમે શરૂઆતમાં કરશો તો હોલ્ડ નહીં થાય તમારાથી, એટલે શરૂઆતમાં ખાલી આવી રીતે ઉપર નીચે કરવાનું છે. બંને પગમાં વારાફરતી દસ દસ કરવાના છે, અથવા તો જો ન થાય તો પાંચ પાંચ પણ કરી શકો છો. પણ ધીરે ધીરે તમારી રીતે જેમ જેમ તમારાથી થતું જાય એમ અઠવાડિયે બે અઠવાડિયે બધી એક્સરસાઇઝ વધારી દેવાની છે અને વીસ રિપીટેશનના બે સેટ સુધી પહોંચવાનું છે. વિડીયોમાં બતાવે છે એ મુજબ પગ તમારો આ લેવલ સુધી જ ઊંચો થવો જોઈએ, એનાથી ઉપર ન જવો જોઈએ. લાસ્ટ એક્સરસાઇઝમાં તમારે આવી રીતે બેડ ઉપર અથવા તો ચેર ઉપર બેસી જવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારી કમર સીધી રહેવી જોઈએ. તમે જ્યારે પગ ઉપર કરો છો ત્યારે કમર પાછળથી ઝૂકી ન જવી જોઈએ. જે રીતે આમાં બતાવે છે એ રીતે બેડને પકડી લેવાનો છે અથવા તો ચેરને પકડી લેવાની છે, જેથી તમારી કમર પાછળ ન થાય. આ એક્સરસાઇઝમાં પણ તમારે દસથી પંદર રિપીટેશન અને બે સેટ. રિપીટેશન એટલે કે એક વાર થયું, બે વાર થયું, એવી રીતે ગણવાનું, અને સેટ એટલે વીસ કર્યા પાછો વીસનો બીજો સેટ. શરૂઆતમાં બની શકે કે થોડો દુખાવો થાય.
તો આ હતી એ પાંચ કસરતો જે તમે ઘરે બેઠા સરળતાથી પંદર મિનિટમાં માત્ર કરી શકો છો અને તમારા ઘૂંટણ ઓપરેશન વગર સાજા થઈ શકે છે. તો હવે જેટલી શરીરની બહારની કસરત જરૂરી છે એટલું જ જરૂરી છે શરીરની અંદરનું પોષણ. તો આજે આપણે પ્લસ એવા પાંચ છ ખોરાક વિશે પણ વાત કરશું કે જે ખાવાથી તમારા સાંધા અને સ્નાયુ મજબૂત બને છે, પ્લસ તમારા ઘૂંટણ પણ મજબૂત બને છે. તો ચલો આપણે વાત કરીએ કે કેવા કેવા ખોરાક ખાવા જોઈએ. તો ફર્સ્ટ છે કેલ્શિયમ રીચ ફૂડ વધારે ખાવાનું. તો કે બદામ છે, તલ છે, દૂધ છે, આ બધામાં કેલ્શિયમ ભરપૂર હોય છે, એટલે એ તમારે રોજિંદા ખોરાકમાં એડ કરવાનું છે. સેકન્ડ છે એન્ટી ઇન્ફ્લામેટરી ફૂડ, એટલે કે હળદર છે, આદુ છે, બીજા ખાટા ફ્રૂટ છે, પ્લસ તમે એમાં ફ્લેક્સીડ પણ એડ કરી શકો છો. થર્ડ છે કે કોલેજન રીચ ફૂડ, એટલે કે એટલે કે પાલક છે, સોયાબીન છે, આ બધામાં કોલેજન વધારે હોય છે. નેક્સ્ટ છે પ્રોટીનવાળા ફૂડ વધારે લેવાના, તો કે પનીર છે, અન્ય કોઈ દાળ છે અથવા તો મગ દાળ છે, એ બધું તમે વધારે લઈ શકો છો. અને અવોઇડ શું કરવાનું છે? તો કે શુગર, એટલે કે ગળ્યું, ખાંડવાળું, મેંદાવાળું અને બેકરી આઇટમ, આ ત્રણ વસ્તુ તમારે અવોઇડ કરવાની છે. એનાથી ઘૂંટણમાં સોજો વધે છે, એટલે આ ત્રણ અવોઇડ કરવાનું છે અને ઉપરના બધા ખોરાક એડ કરવાના છે. તો મિત્રો, તમારું આજનું એક કરેક્ટ ક્લિક તમારા આવતીકાલનું ઓપરેશન ટાળી શકે છે. તો વિડીયો બને એટલો શેર કરો એવા વ્યક્તિઓને કે જેમના ઘૂંટણ આજે પણ દુખે છે અને જે ઓપરેશનનું વિચારી રહ્યા છે, અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો આવા હેલ્ધી ટિપ્સ અને ફિઝિયોથેરાપી એક્સરસાઇઝ માટે. અને યાદ રાખજો મારા પેશન્ટની કહાની, જો વિડીયો પહેલા જોઈ લીધો હોત તો ઓપરેશન ન કરાવવું પડે. હું છું ડોક્ટર મોનિકા આહિર, ફિઝિયોથેરાપિસ્ટ, તમારું હેલ્થકેર પાર્ટનર નિફ વગરની રાહત માટે. જય હિન્દ.